Hello guys, જય શ્રી કૃષ્ણ. શિયાળાની કડકડતી ઠંડીમાં આપણે ગરમા ગરમ ગોટા બનાવીએ. ચાલો હું ગોટા બનાવતા સરળ રીત બતાવું તમને. તો આપણે પહેલાં ચણાનો લોટ લેવાનો, પછી સોજીનો લોટ લેવાનો, પછી અંદર ધાણા સૂકા, પછી જીરું અને કાળા મરી એ બધું વાટી નાખવાનું અંદર, પછી કોથમીર અને મેથી નાખવાની અંદર, અને પછી મીઠું નાખવાનું. હળદર નાખતા નહીં, નકર ગોટા પીળા થઈ જશે તમારા. મીઠું નાખવાનું અને લીલા મરચાં નાખવાના વાટીને. આટલું વસ્તુ નાખવાની અંદર. પછી પાણી નાખીને લોટ પલાળી દેવાનો. પછી આ રીતે તેલ મેલવાનું. આ તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે જે લોટ પલાળે તો ગોટા માટે એમાં આટલું તેલ રેડી દેવાનું. ગરમ ગરમ તેલ રેડી બરાઈને આ રીતે હલાવજો, બહુ નહીં હલાવવાનો ગોટાનો લોટ. આ રીતે હલાવી દેવાનું, તેલ ભરી જાય ને એ રીતે. પછી આપણે ગોટા પાડી દઈએ. ચલો, ગેસ ધીમો કરી દેવાનો, થોડો મીડિયમ. ચાલો હવે આપણે ડુંગળીના ગોટા બનાવીએ. તો ડુંગળીના ગોટામાં ચણાનો લોટ લેવાનો, મરચું લેવાનું, મીઠું નાખવાનું અને પછી આ આ નાખી દેવાના સોડા, બરાબર? ઈનો નાખવાનો. ઈનો નાખીને થોડુંક પાણી રેડવાનું ઉપર. આપણે આ ડુંગળીના ગોટા બનાવવાના છે એટલે આપણે ચણાનો લોટ લીધો છે, એમાં મરચું નાખ્યું છે લાલ અને મીઠું નાખ્યું છે અને ડુંગળી નાખી છે. અને આપણે પેલા ખાવાના સોડા આવે ને જે, એ સોડા નાખવાના. અને પછી આપણે ગોટા પાડવાના. આ રીતે હલાવી દેવાનું, પછી બધું પાણી રેડીને અને પછી આ રીતે ગોટા પાડવાના ડુંગળીના. એકલા ડુંગળીના ગોટા ખો ખો શિયાળાની ઠંડીમાં મોજ પડી જાય. અમારા ઘરે તો ગોટા બહુ બને છે ભાઈ. અમારા ઘરના પરિવારને બધાને ગોટા વધારે ભાવે છે. પોતામાં વધારે આપણે ડુંગળીના ગોટા બનાવ્યા તે જ રીતે આપણે બટાકાની ચિપ્સના ગોટા બનાવી લઈએ. આ તેલ ગરમ થઈ ગયું, આની અંદર ચિપ્સ નાખી દેવાની બટાકાની, પછી આમાં હલાવી દેવાનું. પછી એક એક લઈ અને હું તો ભાઈ આ રીતે ગોટા પાડું છું. બહુ ચણાનો લોટ વધારે નહીં લેવાનો.
બનાવ્યા મરચાના ગોટા. જેને ખાવા હોય આવી જાઓ મરચાના ગોટા. આવી જાઓ ગોટા, ગરમા ગરમ ગોટા ખાવા. લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.